નમસ્કાર મિત્રો, શૂન્યેતર પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય? શૂન્યેતર પૂર્ણાંક સંખ્યાઓમાં 0 સિવાયની તમામ પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થાય છે. 0 -1થી અનંત સુધી, +1થી અનંત સુધી, આ બધી પૂર્ણાંક સંખ્યાઓ છે. એમાં +1થી અનંત સુધીની પૂર્ણાંક સંખ્યાઓને ધન પૂર્ણાંકો કહે છે, -1થી અનંત સુધીની સંખ્યાઓને ઋણ પૂર્ણાંકો કહે છે. તો શૂન્યેતર પૂર્ણાંક સંખ્યામાં ઋણ પૂર્ણાંકો અને ધન પૂર્ણાંકોનો સમાવેશ થાય છે, એટલે કે -1થી અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થાય છે અને +1થી અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થાય છે, પણ 0નો સમાવેશ થતો નથી. એટલે 0નો સમાવેશ ન થતો હોય તેવી સંખ્યાઓને શૂન્યેતર પૂર્ણાંક સંખ્યાઓ કહે છે.